શહેરની ભાગદોડથી જ્યારે શ્વાસ રૂંધાય ત્યારે માણસ કુદરત તરફ વળે છે. આપણે જે શહેર કે નગરમાં રહેતા હોઈએ તેની આસપાસ અનેક કુદરતી સ્થળ હોય છે, જો કે આપણે તેનાથી અજાણ હોઈએ છીએ. સુરત જિલ્લાના માંડવીમાં આવેલો માંડવી ડેમ આવું જ એક કુદરતી સ્થળ છે, જ્યાં સુરતના નગરજનો વીકેન્ડ માણવા જાય છે. સુરતથી 100 કિલોમીટરના અંતરે આવેલો આમલી ડેમ પ્રકૃતિ પ્રેમીઓ માટે નવું વીકેન્ડ ડેસ્ટિનેશન બની રહ્યો છે.
અહીંનું વાતાવરણ ખૂબ જ સારું છે. આમ ગ્રીન ડેસ્ટિનેશન જેવું સુંદર એવું છે અહીંયા. પાણીનો સુંદર નજારો અહીં જોવા મળે છે. તેમજ અહીં નાનું ગાર્ડન છે અને ઘણા લોકો અહીં ફરવાને માટે આવે છે.
मैं सूरत से आया हूँ और यहाँ आने के बाद ऐसा लगा कि हम कुदरत के साथ जुड़ सकते हैं और ऐसी जगह कम है सूरत के आसपास में खास करके। तो मैं इस चीज़ को देखा और अनुभव किया कि हाँ, आप परिवार के साथ आए और अपनी छुट्टी एंजॉय कर सकते हैं और बहुत ही अच्छी जगह ही है।
તેમજ આ કેમ્પ સાઇટમાં પાકા બે ટેન્ટ બનાવેલા છે, પાકા બે ઓટલા બનાવેલા છે. જે પાકા બે ઓટલામાં બહારથી જે પ્રવાસીઓ આવે તે પોતાનો પ્રાઇવેટ ટેન્ટ લઈને અહીંયા રાત ગુજારી શકે છે. તેમજ ફેમિલી માટે આપણે અહીંયા બે પાકા ટેન્ટ બનાવેલા છે. ફેમિલી પાકા ટેન્ટમાં રહી શકે તેમ છે.
અહીંયા એક આ પરિસર બનાવવામાં આવ્યું છે, તેમાં ભાઈ એક કોટેજ છે અને નાનું ગાર્ડન છે અને ઘણી વખત જો તહેવારોમાં પુષ્કળ લોકો અહીંયા આવતા રહે છે.